અમૃતસરના ગોલ્ડન ટેમ્પલ ગુરુદ્વારાના પરિસરમાં શીર્ષાસન કરનાર વડોદરા શહેરની યુવતીને મેલથી ધમકી મળતા તેણે પોલીસ ફરિયાદ નોંધાવી છે. વડોદરા શહેરની અર્ચના મકવાણા નામની યુવતીએ ગત એકત્રીસમી જૂને યોગ દિવસે અમૃતસરના ગોલ્ડન ટેમ્પલમાં ગુરુદ્વારામાં માથું ટેકવ્યું હતું અને ત્યારબાદ તેણે પરિસરમાં તળાવ કિનારે યોગાસન કર્યા હતા, જેમાંથી શીર્ષાસન કરતો ફોટો તેણે ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરતા ભાવિકોની ધાર્મિક લાગણી દુભાઈ હતી અને અર્ચના સામે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી હતી. વાત ચર્ચામાં હતી તો બીજી તરફ આ બનાવ બાદ યુવતીએ પોસ્ટ ડિલીટ કરી માફી માંગતો વીડિયો જાહેર કર્યો હતો, પરંતુ તેમ છતાં તેને ધમકીભર્યા મેલ મળતા આખરે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં તેણે ફરિયાદ નોંધાવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.